નમસ્કાર પશુપાલક ભાઈઓ, તો ફરી એકવાર આવી ગયો છું DWARKESH DAIRY FARMમાં નવો વિડીયો લઈને. નવો વિડીયો એટલે કે બે હજાર છવ્વીસનો પહેલો વિડીયો છે મિત્રો. આપ જોઈ શકો છો ગાય કે ગામ મઢડા, જે સોનલમાનું મંદિર આવેલું છે ત્યાંની ગાયું છે. તો આજે કોઈ વેચવાનું નથી, ખાલી ફક્ત તમને બતાવું જ છું મિત્રો કે કેવી આપણે સોનલધામ મઢડાની ગાયો અને ભેંસો છે. તો મિત્રો પૂરો વિડીયો જોજો ને વિડીયો ગમે તો લાઈક કરજો ને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જોઈ શકો છો મિત્રો, ઓરિજિનલ બધી ગીર ગાયો છે મિત્રો, બધી એટલે બધી મિત્રો ગીર ગાયો છે મિત્રો. જોઈ લ્યો મિત્રો, કોઈ પણ જાત આમ કહેવાય ને કે એમ ગુમવારી નહીં, આમ બધી ઓરિજિનલ ગીર ગાયો જ છે. સોનલધામ મઢડાની ગાયું છે. કોઈ આપણે લેવેચ કે કોઈ એવા હતું મૂકેલો, ફક્ત જોવા જ માટે કે સોનલધામ મઢડા ત્યાં કેવી ભેંસો છે, કેવી ગાયો છે, શું શું છે તે બતાવવા જ ખાલી ફક્ત વિડીયો મૂકેલો છે. જોઈ શકો છો મિત્રો, સોન કપિલા ગાય છે મિત્રો, હોડકી છે હજી તો ગાય નહીં. જોઈ શકો છો મિત્રો, બધી એટલે બધી ગાયો એકથી માંડીને જેટલી બધી ગાયો છે તે ઓરિજિનલ ગીર છે. જોઈ શકો છો મિત્રો, હોડકી કેમ ગાયો બધી એટલે બધી સારી છે મિત્રો. ને મારા ચેનલમાં આપણે કહેવાય ને કે પશુને લગતા વિડીયો મૂકવામાં આવે છે. ગાય, ભેંસ કોઈ પણ વસ્તુ લેવી કે વેચવી હોય તો કોન્ટેક કરો DWARKESH DAIRY FARMનો, તેમાં ફ્રીમાં વિડીયો મૂકવામાં આવે છે. જોઈ શકો છો મિત્રો, આ ભેંસો છે મઢડા, મઢડાની ન્યાની જ ભેંસો છે મિત્રો, બંને ટાઈપની આ ભેંસ છે મિત્રો. જોઈ શકો છો, આપણા ખડેલા પણ જોઈ શકો છો, ઓરિજિનલ જાફરાબાદી જોઈ લ્યો મિત્રો. ને અમારા ચેનલ ઉપર ફ્રીમાં વિડીયો મૂકવામાં આવે છે. જો તમારે પણ પશુ વેચતો આ માગતા હો તો અમારી ચેનલમાં ફ્રીમાં વિડીયો મૂકવામાં આવે છે, કોઈ પણ જાતનો ચાર્જ લેવામાં નથી આવતો મિત્રો. જોઈ લ્યો ભેંસો, આપણે ગમાણું બહુ સુવિધા સારી છે મિત્રો, જોઈ શકો છો. આ ખડેલું છે આપણે, જોઈ શકો છો મિત્રો, જાફરાબાદી છે, ઓરિજિનલ જાફરાબાદી થવાનું છે મિત્રો. ખડેલું આ બધાય ખડેલા એકથી એક ચડિયા થશે મિત્રો. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો મિત્રો. ખૂબ જ સારી ભેંસો છે. આ તો ફક્ત તમને બતાવવા માટે જ વિડીયો મૂકેલો છે, કોઈ વેચવાની કેવી રીતે નથી, ફક્ત કેવી ભેંસો છે, શું છે તે બતાવવા માટે જ આપણે DWARKESH DAIRY FARMમાં નવા વર્ષના કહેવાય કે બે હજાર છવ્વીસમાં આપણે ખાલી સોનલમાના મઢડા ધામ ત્યાંને વિડીયો આપણે ઉતારેલો છે. જોઈ લ્યો મિત્રો, ખડેલું કેમ છે મિત્રો, કંઈ ના ઘટે હો.
બધી ભેંસો લગભગ દસથી પંદર આ તબેલામાં ભેંસો હોય. હજી બીજી પણ ભેંસો છે તે પણ શક્ય છે તો તમને વિડીયોમાં બતાવશું, એટલે છે એન્ડ સુધી બન્યા રહેજો વિડીયોમાં. ઘણી બધી ભેંસો છે, ઘણી બધી ગાયો પણ છે. ગાયો તો તમને બતાવી દીધી વિડીયોમાં ઓલરેડી. મિત્રો ખડેલું છે મિત્રો, આપણે પાડી છે ના મંદિર છે મિત્રો, જોઈ શકો છો ત્યાંનું જ મંદિર છે મઢડાનું. નજારો જોઈ લ્યો આપણે મિત્રો. બતકનો થોડોક આપણે સીન લઈ લીધો છે. આ જાફરાબાદી પાડો છે અહીંનો, જોઈ શકો છો મિત્રો, ખૂબ જ સારો પાડો છે મિત્રો, કંઈ ના ઘટો મિત્રો પાડામાં. આ ટૂંકમાં બીજી આપણે જ્યાં ગાયો બતાવી એની સામે જ એક્ઝેક્ટ સામે જ આપણે આ ભેંસોનું છે ને ઓલો જો મિત્રો જોઈ શકો છો ત્યાં તબેલો છે, આ અહીંયા તબેલો છે મિત્રો. અહીંયા લગભગ સાતથી આઠ ભેંસો છે. અહીંયા આમ ટૂંકમાં થોડીક મોટી ભેંસો છે, ખૂબ જ સારી ને એવી ભેંસો હતી. અહીંયા ઓલી થોડીક એના પાડાનું કંઈ ના ઘટો ભાઈ મિત્રો. જો સામે બધી હંધી ગાયો દેખાય છે, સામે જેટલી પણ છે એ બધી ગાયો દેખાય છે અને આ સાઈડ ભેંસો બાંધેલી છે, જોઈ શકો છો મિત્રો. હા જોઈ લ્યો મિત્રો, કેમ છે ભેંસો, કોમેન્ટ કરજો કેવી ભેંસો છે. ભૂલા વગર મિત્રો કોમેન્ટ કરજો બધા વ્યુઅરને. જોઈ લ્યો મિત્રો, આ ગાયો આપણે ઓલરેડી તમને વિડીયોમાં બતાવેલી જ છે. અહીંની ભેંસો કેવી છે, શું છે, જરીક કોમેન્ટ કરી દેજો મિત્રો. આ ભૂરી ભેંસ છે, જોઈ શકો છો, કુંડલી, કંઈ ના ઘટો મિત્રો, જોઈ લ્યો, આખે આખે ભૂરી છે. કેમ એનો અડાણના પાવર કેમ છે મિત્રો? મારા અંદાજમાં સૌથી સારામાં સારી ભેંસ હતી મિત્રો, બધી રીતે વાતની એમ. જોઈ લ્યો મિત્રો ભેંસો, આખો તબેલો છે. આ સાઈડ ગાયું છે, આ સાઈડ ભેંસો છે મિત્રો. આપણે અહીંયા પૂગી ગયા છે સામે, જ્યાં આપણે ત્રણથી ચાર ઘોડીઓ છે તે પણ બતાવી દઉં બધા વ્યુઅરને, જોઈ શકો છો મિત્રો. જોઈ લ્યો મિત્રો, આ ઘોડી કેવી છે કોમેન્ટ કરજો. નાની એવી દેશી ટાઈપનું છે, ખચ્ચર ટાઈપનું મિત્રો.
બોલો કેમ એવડું
જોઈ લ્યો, એ પણ તમને બતાવી દઉં.
બસો નહીં હોય હો, અલગ જ છે.
ટૂંકમાં હાઈટમાં થોડુંક ઓલું નાનું છે. સામે ઘોડી છે, તેનો પણ આગળ વિડીયો બનાવીએ આપણે મિત્રો. જોઈ લ્યો મિત્રો, સારામાં સારી ઘોડી છે આ.
હા, ઘોડી ઉસી પૂરી હો ભાઈ. આ ઉસે ઉસીને પૂરી છે ને.
ઊંચાઈ લંબાઈ પૂરી હોય ને કોમેન્ટ કરજો જરીક
હેલા કાન હોરિયા ખડા.
મિત્રો. અહીંયા બધા પારું છે આપણે, નાના વાના વાસડા પાડેડા એવી રીતે છે, જોઈ લ્યો મિત્રો.
હે લ્યો, ઘોડીને કેમ કાન હોરિયા.
થોડોક તમને નજીકથી બતાવું ઘોડીનો સીન.
આય
આ સામેની સાઈડ છે, સામે ઓલો તબેલો છે, આ બાજુ ટૂંકમાં વાછરડા વાછડી ને એવી રીતે પાડેડા નાના નાના છે.
ગાયો
નાનો તબેલો ટૂંકમાં કહેવાય, મિની તબેલો, બરોબર ને?
આ વાછેડા
તો DWARKESH DAIRY FARM channel પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો.
બળદની જોડ હો ભાઈ.
આ મિત્રો બળદની જોડી છે, જોઈ શકો છો. એક બળદની જોડી પણ રાખેલી છે મિત્રો, જોઈ લ્યો,
હે લ્યો, એક હરખા, કઈ ના ઘટે.
કંઈ ના ઘટે હો મિત્રો. તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો ને આવા નવા વિડીયો જુઓ તો આ ચેનલમાં બન્યા રહેજો મિત્રો.
બધા વાછેડા હે. એના અહીં હમું તબેલો છે જે તમને બતાવ્યો એ બતક.
તો વિડીયો અહીંયા જ પૂરો કરી છેલ્લા સીન બતકનો લઈ લે મિત્રો.